અને પછી એવું લાગ્યું કે ભૂતકાળમાં જે કાંઈ થયું એ લડત કોઈ અલગ અલગ માર્ગે ફંટાઈ ન જાય, એટલે અઠ્યાવીસ તારીખે આપણે ગુજરાતની બધી સંસ્થાઓની અમદાવાદમાં મિટિંગ રાખી અને આ લડતની કમિટી બનાવી. અને એ લડતની કમિટીમાં સર્વાનુમતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં લડતની શરૂઆત થઈ. જે કાંઈ લડત ચાલી એમાં ત્રણ ચાર બાબતો બહુ મહત્વની હતી. અત્યાર સુધી મોટા ભાગના લોકો એવું સમજે છે કે આ એક સંસદ સભ્યની ટિકિટ રદ કરાવવા પૂરતો મામલો છે, પણ એ તો ફરજિયાત પ્રશ્ન છે. દેશમાં, ભારત દેશમાં છેલ્લા થોડા સમયથી જે નૈતિક અધપતન થઈ રહ્યું છે, જે નીતિમત્તાનું ધોવાણ થઈ રહ્યું છે, એની અટકાવવાની જવાબદારી તો કોકે લેવી પડશે ને. આ રાજપૂત સમાજ કઈ માંગતો નથી, ક્યારેય માંગ્યું નથી, તો એને અટકાવશે કોણ? ખાલી રાજકારણથી અટકવાનું છે? તો એના માટેનું આ જે તૈયારી આપણે કરી છે. અને અન્ય સમાજ અને મીડિયા અને બુદ્ધિજીવી લોકો પણ આ વાતને બરાબર સમજ્યા છે. એટલે આ એક સામાજિક લડત છે, અન્ય કોઈ આની પાછળ દોરી સંચાર પણ નથી અને રાજકારણ પણ નથી. આ હું આપને સ્પષ્ટતા કરું છું. પણ આપણી માટે એવી જવાબદારી છે, ત્રણ ચાર વસ્તુઓ આપણે જાળવવાની છે કે અત્યાર સુધી આપણે લડતમાં જે કોઈ ધૈર્ય રાખ્યું, જે કુને વાપરી, જે કઈ આપણા આયોજનો કર્યા એ કર્યા. હવે પછી ચૂંટણી નું શરૂઆત થઈ ગઈ છે, એટલે લોકશાહી ઢબે લોકશાહી ઢબે આપણે આપણું કામ કરવાનું છે, કાયદાની મર્યાદામાં કરવાનું છે, શિસ્તબદ્ધ રીતે કરવાનું છે.
ક્ષત્રિય સંમેલન.
જે કોઈ પ્રોગ્રામો જિલ્લા લેવલે, તાલુકા લેવલે, આ બધું સ્વયંભૂ ચાલે છે. આ કોઈ પૂર્વ આયોજિત લડત નથી, સ્વયંભૂ લડત છે. અને એક એક ક્ષત્રિયની લાગણી ખવાણી છે, એટલે એક એક ક્ષત્રિય આ લડત લડી રહ્યા છે. આ બધાને ધ્યાનમાં રાખીને, સાચી વાત છે ને?
તો ત્રણ ચાર વાત આપના માંથી આપણે આપની સમક્ષ હું મૂકું છું. સૌથી પહેલી વાત કે ટિકિટ રદ એટલે રદ, એમાં આપણે કોઈ પણ બાબતનો એ મુદ્દામાં આગળ બીજી વાતચીતની જરૂર નથી લાગતી, બરાબર છે? પરંતુ આગળની જે વાત છે આગળની જે વાત છે એના માટે એના માટે ત્રણ ચાર બાબતનું અનુશાસન આપણે પણ કરવું પડશે. એક તો સૌથી પહેલા એકતા જાળવી રાખવાની છે. જાળવી રાખશો? સંકલન સમિતિમાં વિશ્વાસ રાખશો? સંકલન સમિતિનો આદેશ માનશો? ધન્યવાદ. આ બધી વાત છે, આખી કમિટી કોઈ એક નેતા નથી આમાં, સમગ્ર રાજપૂત સમાજ વતી આ આયોજન થઈ રહ્યું છે. એટલે આ સાધુ સંતો જે કોઈ પધાર્યા છે એ બધાને આપણે પ્રણામ કરીએ છીએ. પધારો. અને બીજી ઘણી બધી વાત કરવાની છે, પણ બે ત્રણ વાત આપના ધ્યાન ઉપર મૂકી દઉં કે ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રશ્નો ઊભા થયા ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રશ્નો ઊભા થયા ત્યારે સમાજની વાત તંત્રએ સાંભળી છે, વ્યક્તિને મહત્વ નથી આપ્યું. એ નુપુર શર્મા હોય કે સત્તા પક્ષના અધ્યક્ષ હોય, એ લોકોએ ભૂલ કરી તો સત્તા પક્ષે એમને પણ સજા આપી છે. તો ખોટી બાબતમાં આમને શું કામ નહીં? એ આપણો પ્રશ્ન છે. સાચું છે? તો આ એક વ્યક્તિ માટે પક્ષ, માનવ સમાજનું, ભારતની એકતાનું આ બિનજરૂરી સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ એની કોઈ વાત રાજપૂત સમાજને શીખવાડવાની જરૂર નથી લાગતી મને. બરાબર છે ને? જેને ધર્મ રાખ્યો હોય, જેને ધરતી રાખી હોય, જેને સંસ્કૃતિ બચાવી હોય, એને બીજા લોકો શીખવાડે એ કેટલા અંશે વ્યાજબી છે? એટલે આ વાતોને ધ્યાનમાં રાખી અને કોઈ અશિસ્ત ન થાય, સભા પૂરી થાય ત્યાં સુધી બિનજરૂરી રીતે અશિસ્ત કોઈ પણ જગ્યાએ ન થાય, કોઈ પણ વ્યવસ્થા અમે નથી કરી શક્યા, ઘણી બધી ખામીઓ પણ રહી હશે, એની આપ સર્વેને માફી પણ માંગુ છું. અને મીડિયા મિત્રો અને અન્ય સ્ટાફ, પોલીસ સ્ટાફ હોય કે અન્ય કોઈ પણ સ્ટાફ, અત્યાર સુધી પૂરેપૂરો સંયમ જાળવ્યો છે, એમને પણ જાળવ્યો છે અને આપણે પણ જાળવ્યો છે. આપણી વાત છે એ પક્ષ કે સરકાર સાથે છે, કોઈ તંત્ર સાથે નથી, એ પણ આપણે ધ્યાનમાં રાખશું. આપ બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. આભાર.